આશુબેન ને કબુબેન અમારા છે ને રમકડા લેવા માટે થઈને રેહાણા. આ ભાઈ ઢીંગલી લેવા માટે રેહાણી.
ફેમિલી તો પૂગી ગયા બગદાણા,
સેલિબ્રિટી તો જો જો ભાઈબંધ ભેગો હોય ને યાર તો એની મજા જ અલગ આવે.
મજા આવે એમ. I don't know ભાઈ, તમે તમારો સમજો, મને કાંઈ ખબર નથી.
કબુબેન માટે લીધો છે ને.
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો અત્યારે હું લઈ જઈ રહ્યો છું પરેશભાઈને બગદાણા ને બગદાણા પહોંચવા આવી ગયા છે ને બાકી જો અહીંયા ગોટી ગયા છે, આ બેન ઊંઘી ગયા છે, ભારતી ભાભી અહીંયા છે, જાગી ગયા લાગે ને મમ્મી જાય છે પરેશભાઈ ને આશુબેન ને બધા તો પાછળ આવે છે.
બધા સુઈ ગયા, આરામમાં થઈ ગયા બધી. હા, જાગી ગયા.
હા તો બસ પૂગવા જ આવે છે, થોડુંક આગું છે તો પૂગી જઈએ હવે. ફેમિલી તો પૂગી ગયા બગદાણા,
ખરેખર યાર થોડો રસ્તો ખરાબ છે પણ વાંધો નહીં. હું કે જેક્સભાઈ,
બસ વાંધો નથી, પૂગી ગયા. અહીંથી જવાનું છે પછી સીધો ઘરે લઈ જવાના છે આવડને. અડધા લોકો તળાજા જવાના છે ને અડધા ઘરે લઈ જવાના છે.
આપણો તો ભાઈ my best friend જેક્સને ઘરે રોકાવાનું છે આજે.
હા આવડા બધાને હારે લઈ જવાના છે.
અને અમારા કેમેરામેનની જો તબિયત ખરાબ થઈ ગઈ. કેમ છું કબુબેન, તબિયત ખરાબ થઈ ગઈ?
આશુબેન ને બધા
બપોરે પાણીપુરી ખાવાનું તો કઈ તકલીફ નથી થતી? હે આશુબેન, તમને તો કઈ તકલીફ નથી ને? જો આશુબેનને પણ અત્યારે વોમિટ થાય છે અને અમારા કેમેરામેનને પણ થાય છે.
ફોર વ્હીલમાં કેવડાવે,
ફેમિલી પહોંચી ગયા અંદર દર્શન કરવા માટે, હવે જવું છે. અને અહીંયા ઘણું ચેન્જિંગ થઈ ગયું. હું કે જનકભાઈ, હે
ઘણું ચેન્જ થઈ ગયું. આ બાજુ તમે બધા મારી પાછળ પાછળ આવતા રહો, તમને બતાવ.
તમારા જનકભાઈ ગાઈડ છે કે જે અમને અહીંયા ગાઈડલાઇન્સ આપે છે બધામાં, કારણ કે જનકભાઈ અવારનવાર અહીં એના નજીક થાય એટલે અવારનવાર જનકભાઈ આવતા હોય. તો અહીંયા કાલભૈરવ દાદાની બહુ મોટી પ્રતિમા રાખવામાં આવી છે. તો પહેલાં સૌ પ્રથમ આપણે કાલભૈરવ દાદાના દર્શન કરી લઈએ. સેલિબ્રિટી તો જો અમારા કબુબેન, હે જવાબ નથી દેતા કબુબેન તમે તો.
મેં ક્યાં ના પડી, જવાબ આપો જ છું તો.
હે એટલી વારમાં એક સેકન્ડમાં તમારું મૂડ ચેન્જ થઈ ગયું. હમણાં કંઈક વોમિટ થતી હતી એવું હતું ને એટલી વારમાં કમ્પ્લીટ થઈ ગયું.
આ હવે શું કહે કે અહીંયા બાપા સીતારામના દર્શન કર્યા ને એટલે થોડીક એનર્જી આવી ગઈ.
કારણ કે આ જગ્યાનો, હા આ જગ્યાનો પ્રભાવ જ એવો છે કે ફેમિલી ખૂબ એન્જોય કરીએ છીએ ને કહેવાય છે ને કે ખરેખર જો ભાઈબંધ ભેગો હોય ને યાર તો એની મજા જ અલગ
તો પછી
મજા આવે એમ,
આવે. ખરેખર ઘણી વખત અમે આવ્યા છે પણ આજે મારો ખાસ મિત્ર મારો ભાઈબંધ જેક્સ ભેગો હોય અને ખરેખર આજે મજા, શું કે જેક્સ તને અમારા ભેગી મજા આવે છે ને?
મજા આવી ગઈ, મજા આવે ને એટલે કીધું ને અમે રોજ અમારે આમ ગણો તો દિવસમાં ત્રણ ચાર વાર વાત થતી હોય, પણ અત્યારે કીધું ભેગું થવું ને તમને કેટલી વાર કીધું કે આજ ફાઇનલી ભેગા થઈ ગયા ને
અને ટેન્શન લેવાનું નથી, મજા ના આવે તો તને કિડનેપ તો કરી જ લેવાનો છે, બરાબર?
ને જવાનું જ છે મારે. બસ જો હવે દર્શન કરે પછી જઈએ. આમ પ્રસાદી લેવા જવાની છે ખાસ તો અમારે,
હા ભાઈ, જેક્સભાઈની પણ એવી ફરમાઈશ છે, કારણ કે પ્રસાદી છે ને અહીંની કોઈક અનોખું હોય છે, તો અહીંયા લગી આવ્યા તો પ્રસાદી લીધા વિના આપણે જવાનું થતું નથી.
પણ હું ઘણી વાર આવ્યો
તો હવે જાય સીધા પ્રસાદી લેવા.
પ્રસાદી.
જેક્સભાઈ, આ સારું એડિટિંગ ને કરતા હોય તો તકલીફ પડે કે નહીં આજે તમને? હે
હા બહુ બહુ
જેક્સભાઈને ફોન આવી ગયો છે અને કોનો ફોન આવ્યો તો તમને ખબર જ છે.
હેલો
જો અત્યારે જેક્સભાઈ ફોન ઉપર કમ્પ્લીટ થઈ ગયા. હાલો તો હવે જમવા જવું છે ને, પ્રસાદી લઈ લઈએ.
હેલો,
અક્ષભાઈ રહેતા નથી, ફઈ રાખે. શું કે ફઈ બહુ વાયડો થયો લાગે નહીં? જો અત્યારે બધા ફોટો શૂટ કરી લીધા, બધે રીલ્સ બનાવતા હતા. શું કે જોશના, હવે પ્રસાદ લેવા જવું ને ભાવેશભાઈ?
મમ્મી પપ્પા ને હવે જાય છે બધા પ્રસાદી લેવા.
જો અત્યારે બધા ભાઈ જેક્સભાઈ હવે હાલો ને પ્રસાદી લેવા આવો, કોની વાર રાહ જોઉં છો યાર?
હાલો હાલો હાલો, જાઓ ચાલો.
હાલો ભારતી, હાલો કબુબેન, હાલો પ્રસાદી લઈ લેવો ને એટલે કમ્પ્લીટ થઈ જાય. હવે પહોંચી ગયા છે કે અહીંયા ચોવીસ કલાકના માટે ભોજન ચાલતું હોય. શું કે જનકભાઈ? ભારતી પ્રસાદ લેવી છે ને?
હા, પ્રસાદી લઈએ.
હે
તો સવારના બધા અહીંયા અમે રખડીએ તો જનકભાઈ કે પ્રસાદી લેવા જાવી છે, તો બધા પ્રસાદી લેવા જાય.
જનકભાઈ, ચોવીસ કલાક પ્રસાદી ચાલુ હોય છે ને અહીંયા?
હા, ચોવીસ કલાક
થઈ ગયા. હું, જનકભાઈ, ભાવેશ, અમે બધા લોકો આવી ગયા પ્રસાદી લેવા. અને અત્યારે જો મસ્ત મજાનું શાક છે, રોટલી છે, લાડવા છે અને ગાંઠિયા પર છે કા.
હજી આવશે, બધું આવે છે.
અને જેક્સભાઈ અહીંયા બધું છે પાંગતે જ આવી રીતના પીરસે છે કા.
હા, ઘણા ટાઈમથી મારા પપ્પા આવે પેલી તારીખે અહીં હોય જ તે બગદાણા સેવ.
તમારા પપ્પા પણ મેં ઘણી વાર સાંભળ્યા બગદાણા સેવામાં આવતા હોય છે ને.
હા, પેલી તારીખે હોય જ તે મારા પપ્પા.
જનકભાઈના પપ્પાજી પણ અહીંયા સેવામાં આવતા હોય છે. ચાલો તો પેલા અમે લોકો ફટાફટ પ્રસાદ લઈ લઈએ. ફેમિલી પ્રસાદ લઈ લીધી છે.
મજા આવી ગઈ.
ખરેખર જેક્સભાઈ કહેતા હતા કે પરેશભાઈ તમે એક વખત પ્રસાદી લ્યો અને ભાઈ ખરેખર આનો લાવો જ કંઈક અલગ છે અને રસોઈની મીઠાઈ જ એવી હતી નહીં જનકભાઈ?
અલગ છે, અલગ જ છે. હા, હવે નીકળવાનું છે ધીમે ધીમે ઘેરે.
તો હાલો હવે નીકળશું ધીમે ધીમે ધીમે. કરી લીધે ને હવે ક્યાં જવું છે? માર્કેટમાં જવું.
કઈ નહીં, માર્કેટમાં જઈએ છીએ હવે.
કપૂરબેન તમારે કઈ લેવાનું છે માર્કેટમાંથી?
ના હો, કાંઈ નથી લેવાનું. હવે આપણે મોટા થઈ ગયા.
હે જમી લીધું, કેવું લાગ્યો પ્રસાદ, કેવો હતો?
પ્રસાદ બહુ જ સારો હતો, સ્વાદ વાળો હતો, મીઠાશ હતી કેટલી એમાં.
હે હવે વાંધો નથી ને, કઈ તકલીફ નથી ને, બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
ના ના, દીદી રમકડું.
હું લેવું ભૂલી જા.
આ ઢીંગલી દીદી, ઢીંગલી. આ નો લેવાય.
નથી બોલવું, જાઓ.
આશુબેન ને કબુબેન અમારા છે ને રમકડા લેવા માટે થઈને રિહાયણા. હું કઈ નથી લઈ દેતા કોઈ?
રમકડા કોઈ લઈ નથી દેતું. હા, રમકડા કોઈ લઈ નથી દેતું.
હે હા કઈ વાંધો નહીં, હું લઈ દઉં. હાલ
હાલો લઈ દ્યો. આ ઢીંગલી જોરી અહીંયા છે ઈ.
આ ઢીંગલી હવે તો કઈ નાની છે તો ઢીંગલી લેવી. બહુ રોતી ને એટલે તારા માટે પાંચ લઈ આવ્યો. અલે અલે પાંચ છે પણ આ પક્કો તો જોતો ખરી કેટલો મસ્ત નો પાંચ છે.
મારે નથી જોતું. ઢીંગલી જોઈએ મારે, ઢીંગલી. નહીં નહીં, પકડું જ નહીં, મને ખબર.
તો હું લેવું તારે?
ઢીંગલી.
આ ભાઈ ઢીંગલી લેવા માટે રેહેણી અને આને મેં પંચ લઈ દીધું તો આને પંચ લેવો નથી. અલે મસ્ત પંચ છે. તો જિંદગી છે તારે ઢીંગલી લેવી?
હા, હું હજી નાની જ છે.
કેટલુંક લેવાનું છે હજુ?
કઈ નહીં, આ ચેન બગડી ગયો છે તો પાછું રિપેરમાં આવ્યું.
જેક્સભાઈ હવે શું વાર છે? હાલો ને યાર, હવે મોડું નથી થતું હવે.
હાલો હાલો, ભાગવું જ છે, મોડું થાય હિલા આમ તો.
આશુબેન મોડું થાય છે ને હવે?
હા, હવે ઘેર જવું છે.
જો કબુબેન રીસાયણા, જો બિચારીને કોઈ રમકડા નથી લઈ દેતું.
પરેશભાઈ પાછું લઈ દીધું એટલે માની ગયા.
ના, નથી લઈ દીધો હો, ઢીંગલી લઈ આવીશ, ન દીધું.
કા નો લીધું તને પચાસ રૂપિયાનો પંચ તો લઈ દીધો, પછી એનાથી પછી કેવું છે?
એ હેતુ નો પર્સ હતો, મને ખબર છે, એ હેતુ નો પર્સ હતો, મારો નતો.
હે ના બાપા ના, તારા માટે જ પંચ લીધો છે.
લઈ દેવી તો હજી જો.
જેક્સભાઈ કોના માટે પંચ લીધો? કપૂબેન માટે લીધો છે ને?
I don't know ભાઈ, તમે તમારો સમજો, મને કાંઈ ખબર નથી. આપણે હાથ ઊંચા કરી લીધા, હું આ ગામનો નથી.
હું આ ગામનો જ નહીં કેતા કબુબેન તમે?
કઈ નથી લીધું, બોર લીધા.
હે એ ભાઈ હાલો ને ભાઈ, એ ભાઈ હવે હું વાર છે બાપા.
બોર.
જેક્સભાઈ
હા.
અહીંયાથી અમારા ભાવેશભાઈ જાય છે. શું કે ભાવેશભાઈ, જો કે સાથે હોત તો મજા આવે.
હવે તમે કાલ મજા આવે. તમે કાલ અમે અમારા ફરી જાય, તમે જનકભાઈ ત્યાં રાત રોકાવ, સીધા સવારે તળાજા ભેગા થાય, ત્યાંથી સાળંગપુર બધા ભેગા જાય.
હાલો તો જેક્સભાઈ હવે નીકળશું. હાલો નક્ષ તાતા દીકા નકુ તાતા. હાલો તો ફેમિલી હવે મોડું થઈ ગયા, જાય સીધા ભાવેશભાઈને હવે એને આગળ તળાજા જવાનું છે ને મારે જેક્સભાઈને ઘરે રોકાવાનું છે, તો જાય હવે સીધા જેક્સભાઈના ઘરે. ફેમિલી પહોંચી ગયા જનકભાઈના ઘરે. શું કે જનકભાઈ, મજા આવી ગઈ ને અમારા ભેગી?
મજા આવી ગઈ પણ થાકી ગયા હવે તો બનાવને. મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ ને થાકી ગયા થોડાક. ચા પાણી બને છે.
તો જો અત્યારે આશુબેનની ચા પાણી બનાવે છે ને અહીંયા મિસિસ ભારતી સોલંકી ને અમારા કેમેરામેન પણ થોડુંક મૂડ ઓફ થઈ ગયું, બધા થાકી ગયા છે એટલા માટે. અને અહીંયા આશુબેન ને મમ્મીને જો ચા બનાવે. આશુબેન શું કરો છો?
બાજરાના રોટલા ને ભજીયા બનાવીશું.
જો આશુબેન તો યાર અમારા ભેગા આવ્યા હતા એટલે થાકી ગયા ને પાછા અત્યારે જો પાછું રસોઈ પર બેસી ગયા ને મમ્મી જો મસ્ત મજાનો ગરમા ગરમ ચા બનાવે તો ચા પી લે, કારણ કે ભાઈ એટલા થાકી ગયા ને, કારણ કે રસ્તો થોડોક કંડવે એવો હતો. શું કે જનકભાઈ, હે રસ્તો થોડોક હતો.
સાચી વાત છે, રસ્તો ખરાબ છે અમારે થોડાક બગદાણા વાળો ને ભગુડા વાળો ને બધું રસ્તો ખરાબ થઈ ગયા હાવ એટલે.
તો જેક્સભાઈના પપ્પા અહીં બેઠા.
અમે તો વારા ઘડીએ રહીએ એટલે અમને ખબર જ હોય કે કેવો રસ્તો છે.
હા તમે તો અવારનવાર સેવામાં જતા જ હોય છો કા?
આમ બગદાણા, હા, પહેલી તારીખે હોય ને પૂનમે હોય, બાપાની સેવા કરી ને મજા કરી.
તો જો ભાઈ આ કંઈક આ જગ્યા એ છે કે અહીંયા વધારે પડતા જેક્સભાઈ બેહીને વિડીયોને એન્ડ કરતા હોય, બરાબર ને જેક્સભાઈ? આ એ જગ્યા છે.
હા બસ અહીંયા છે.
તો આ રીતનું કંઈ જેક્સભાઈનું મકાન છે અને આજની નાઇટ આપણે અહીંયા જેક્સભાઈના મહેમાન થઈને રહેવાનું છે અને કાલ સવારથી જેક્સભાઈ અમારા મહેમાન થવાના છે, બરાબર ને જેક્સભાઈ?
હા હા બરાબર છે.
આમાં જમરૂક થોડા ઘણા તોડવાના છે જેક્સભાઈ, છે ને? અને આ જેક્સભાઈની શું કે તમારે
વેનમ
વેનમ
એમ ટી એમાં ફિફ્ટી.
એમટી એમાં જો, કારણ કે અમારા ભાઈ જનકભાઈનો શોખ તો રજવાડી શોખ છે, હે જનકભાઈ?
એ તો ભાઈ લેવાય ગઈ, હવે નો લેવાય.
અરે એમ થોડુંક હાલ હજી લેવાનું જ છે ને, હજી તો હજી તો શરૂઆત થઈ, હજી તો આ ટેલર છે, પિક્ચર તો હજી બાકી છે જેક્સભાઈ.
જોયું જાય, હાલ્યા કરે બધું.
તો હાલો જેક્સભાઈ તમારા ઠેલા બેલા ભરી લ્યો, બધું કમ્પ્લીટ કરી લ્યો અને બનો અમારા ગીરના મહેમાન.
ભરવાના જ છે ને.
જો એ કેવી અમારી ગીરની મહેમાન નવાજી છે.
હા વાર લાગશે થોડીક.
તો ફેમિલી આ બ્લોગ થોડોક લાંબો ન થઈ જાય એ હેતુથી આપણે આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે.
બ્લોગમાં કદી જય મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.